તમામ મિત્રોને નમસ્કાર. આ દાહોદથી જે પંચમહાલ ગોધરા સુધી જવાનો જે હાઈવે રસ્તો છે તેના પર અહીંયા જે નદી છે પાનમ નદી, આ પાનમ નદી પર જે પુલ આવેલો છે એ પુલ લગભગ ત્રણ વર્ષથી એક સાઈડ રસ્તાની બંધ છે. જે ફોર લાઇન છે એમાંથી બે લાઇન છે, એમાંથી એક લાઇન બંધ છે. તો એના કારણે ઘણા બધા એક્સિડન્ટો પણ થયા છે. બાઇકોવાળાના થાય છે, ફોર વ્હીલના થાય છે. આ ઘણા બધા એક્સિડન્ટ થયા છે ને અમને ઘણી બધી ફરિયાદો પણ મળી છે આમ આદમી પાર્ટીને. તો મારી આ ભાજપની સરકારને એ હું કહેવા માંગુ છું, એમની પાસે એ માંગ છે કે આ બ્રિજ તાત્કાલિક બીમાર હાલતમાં છે, બિસ્માર હાલતમાં છે, એને તાત્કાલિક શરૂ કરે અને પંદર દિવસમાં આ કામગીરી પૂરી કરે. અહીંયા જે બથવાડા ટોલ નાકું છે, આ ટોલ નાકા પર દરેક ગાડીઓના આજે અઢીસો ત્રણસો રૂપિયા, સાતસો આઠસો રૂપિયા ઉઘરાવવામાં આવે છે. મોટી ગાડીઓના જે લોડિંગ ગાડી છે એના વધારે ઉઘરાવવામાં આવે છે. તો આ પૈસો જ્યાં સુધી આ જો પુલ ના ચાલુ કરે ત્યાં સુધી આ ટોલ નાકાનો રૂપિયો ના ઉઘરાવે એવી પણ અમારી માંગ છે. અને ટૂંક સમયમાં જો આ પંદર દિવસમાં આ પુલ જો ના ચાલુ કરવામાં આવે તો અમે અહીંયા ધરણાનો કાર્યક્રમ પણ કરવાના છે અને સાથે સાથે અમે આંદોલન પણ કરવાના છે. માટે ભાજપની સરકારને તથા જે બથવાડાના ટોલ નાકાના કર્મચારીઓને કહેવા માંગીએ છીએ કે પંદર દિવસમાં આ પુલ ચાલુ કરે એવી અમારી માંગ છે.